ખોટા કેસમાં અરવિંદ કેજરીવાલજીની ધરપકડના વિરોધમાં આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની અધ્યક્ષતામાં એક દિવસ પ્રતિક ઉપવાસના કાર્યક્રમનું આયોજન કરાયું. ભાજપે આમ આદમી પાર્ટીને ખતમ કરવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ વિરુદ્ધ ખોટા કેસ કર્યા હતા. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાજી, સ્વાસ્થ્ય વિભાગમાં ક્રાંતિકારી કામ કરનાર પૂર્વ આરોગ્ય મંત્રી સત્યેન્દ્ર જૈનજી અને રાજ્યસભા સાંસદ જયસિંહજીને જેલમાં મોકલ્યા. આધા આખરે પુરાવાના અભાવે સુપ્રીમ કોર્ટે સંજય સિંહજીની જમાનત આપી હતી. આજે આમ આદમી પાર્ટી પૂરી મજબૂતીથી ભાજપની સામે લડી રહી છે. એક ષડયંત્રના ભાગરૂપે કરવામાં આવેલ અરવિંદ કેજરીવાલજીની ધરપકડના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીની અધ્યક્ષતામાં પ્રતિક ઉપવાસનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઈસુદાનભાઈ ગઢવીની સાથે સાથે પ્રદેશ મહામંત્રી સાગરભાઈ રબારી, પ્રદેશ મહામંત્રી અજીતભાઈ લોખીલ, કાર્યકારી પ્રમુખ કૈલાસદાન ગઢવી, માલધારી સેલના પ્રદેશ પ્રમુખ કિરણભાઈ દેસાઈ, હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ પ્રમુખ વિનોદભાઈ પરમાર, એજ્યુકેશન સેલના પ્રદેશ પ્રમુખ જીતેન્દ્રભાઈ ઉપાધ્યાય, ઉત્તર ગુજરાત સંગઠન મંત્રી જયદીપભાઈ ચૌહાણ, વડોદરા શહેર પ્રમુખ અશોકભાઈ ઓઝા સહિત અને કાર્યકર્તાઓએ પ્રતિક ઉપવાસ રાખ્યા. અમદાવાદની સાથે સાથે સમગ્ર ગુજરાતના તમામ જિલ્લામાં જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ પ્રતિક ઉપવાસમાં જોડાયા હતા.
केजरीवाल तुम आगे बढ़ो, केजरीवाल तुम आगे बढ़ो, केजरीवाल तुम आगे बढ़ो, केजरीवाल तुम आगे बढ़ो, संजय सिंह तुम आगे बढ़ो, संजय सिंह तुम आगे बढ़ो, ईसुदान तुम आगे बढ़ो, आम आदमी पार्टी।